જમ્મુમાં વધી રહેલા આતંકવાદી હુમલા વચ્ચે ભારતીય સેનાએ લગભગ 500 પેરા સ્પેશિયલ ફોર્સ કમાન્ડોને તૈનાત કર્યા છે. સંરક્ષણ સૂત્રો દ્વારા એક સમાચાર એજન્સીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના 50થી 55 આતંકવાદીઓ જમ્મુ ક્ષેત્રમાં છુપા હોવાની આશંકા છે. આતંકી નેટવર્કને સક્રિય કરવા તેઓ ફરી ભારતમાં ઘૂસ્યા છે. સેનાને આનાથી સંબંધિત ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ મળ્યા છે, જેના પછી તેમને ચાર્જ સંભાળ્યો છે. ગુપ્તચર એજન્સીઓ ઓવરગ્રાઉન્ડ કામદારો અને આતંકવાદીઓને ટેકો આપતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખતમ કરવા માટે પણ કામ કરી રહી છે. વધુમાં સંરક્ષણ સૂત્રોના જણાવ્યા અનુસાર જમ્મુમાં ઘૂસણખોરી કરનારા આતંકવાદીઓ ઉચ્ચસ્તરીય તાલીમ લઈને આવ્યા છે. તેમની પાસે આધુનિક શસ્ત્રો અને સાધનો છે. સેના આતંકવાદીઓને શોધવા અને ખતમ કરવાની રણનીતિ પર કામ કરી રહી છે. ત્યારે સેનાએ આતંકવાદીઓનો સામનો કરવા માટે પોતાની 3500થી 4000 સૈનિકોની બ્રિગેડને પહેલેથી જ મેદાનમાં ઉતારી છે. આ સિવાય સેના પાસે જમ્મુમાં પહેલાથી જ આતંકવાદ વિરોધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેમાં રોમિયો અને ડેલ્ટા ફોર્સ તેમજ રાષ્ટ્રીય રાઇફલ્સના બે દળોનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.